હેલો ફ્રેન્ડ્સ, મારી Man Pasand Rasoi માં તમારું સ્વાગત છે. આજે આપણે પમ્પકિનની મસાલા પૂરી બનાવીશું. એ ખાવામાં ટેસ્ટમાં ખૂબ સરસ હોય છે. તો ચાલો આપણે બનાવીએ. પ્રથમ આપણે આ પમ્પકિન લીધું છે, એને ધોઈ અને સાફ કરીને લઈ લીધું છે. એને આપણે છીણી લઈશું. જો આપણે પમ્પકિન છીણી લીધું છે, હવે એમાં મસાલો કરીશું. એમાં આપણે મીઠું, હિંગ, ધાણા જીરું, મરચું, હળદર, ગરમ મસાલો અને જીરાનો પાવડર લીધો છે. એ બધું આપણે નાખીને મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં ઘઉંનો લોટ નાખીશું એક બાઉલ અને 2 ચમચી જેટલું આપણે તેલ નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે આ બધું મિક્સ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી નાખી અને આપણે કાઠો એવો લોટ બાંધવાનો છે. ઢીલો નથી રાખવાનો, કાઠો બાંધવાનો છે આપણે. જો સરસ મજાનો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે એમાં આપણે નાખીશું થોડુંક તેલ અને એને થોડુંક કેળવી લઈશું આપણે. અને આપણે હવે પૂરી વણવાનું ચાલુ કરી દઈશું. એમાંથી છે ને આપણે નાના નાના ગુલ્લા બનાવી લઈશું. તમને જોઈએ એ ટાઈપના નાની મોટી એવા ગુલ્લા બનાવી લેવાના છે. તો આપણે બધા ગુલ્લા બનાવી લઈશું પહેલાં. જો આપણા બધા ગુલ્લા બનીને તૈયાર થઈ ગયા છે અને આપણે તેલવાળો હાથ કરી લીધો છે. હવે એને વણી લઈશું પૂરી. વેલણ પણ થોડું તેલવાળું કરી લઈશું અને ગોલું પણ તેલવાળું કરીશું અને નીચે પણ થોડું તેલવાળું કરી લઈશું અને આપણે પૂરી વણી લઈશું. આ પૂરીમાં આપણે પમ્પકિન નાખ્યું છે એટલે થોડી જાડી જ પૂરી બનાવવાની છે, એકદમ પાતળી નથી કરવાની. જો તમે આ ટાઈપની પૂરી બનાવવાની છે આપણે. અને આના માટે તેલ પણ એકદમ સરસ ગરમ જોઈએ, એટલે તેલ સારું એવું ગરમ કરવાનું છે. અને ચલો આપણે હવે પૂરી તળી લઈએ. જો પૂરી ઉપર આવી જાય એટલે એને દબાવીને આપણે એને ફૂલાવી લેવાની છે.
My reminiscence. That's when I listen.
જો આપણી પૂરી સરસ ફૂલી ગઈ છે અને ગોલ્ડન ક્રિસ્પી થાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. પૂરી તળાઈ ગઈ છે, હવે એને આપણે બહાર કાઢી લઈશું. આવી રીતે બધી જ પૂરીઓ આપણે તળી લઈશું. જો આપણી સરસ પમ્પકિન મસાલા પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. ચાલો આપણે હવે એને સર્વ કરી લઈએ.
જો આપણી આ pumpkin puri તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
I feel alive, I feel alive, I feel alive. The music is the reason, the music is.